અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કુંભેરા પાસે ગત મોડી રાત્રે એક મોપેડ ચાલક પિતા પુત્ર મોડાસા તરફથી આવી રહ્યા હતા. એ સમયે એક કાર ચાલક બેફામ રીતે કાર હંકારીને આવી રહ્યો હતો. સીધા જ મોપેડ ચાલકને ટક્કર મારી હતી, જેથી મોપેડ ચાલક પિતા પુત્ર નીચે પટકા હતા કે જેમાં પિતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે મેઘરજ, ત્યાંથી વધુ સારવાર અર્થે અમદાવાદ ખાતે ખસેડ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈ મેઘરજ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી. જોકે કાર ચાલક પોલીસ કર્મી કાર મૂકી ભાગી ગયો હતો. કારમાં પોલીસનો યુનિફોર્મ અને બેગમાંથી દારૂની બોટલ મળી આવી. નેમપ્લેટ પર એએસઆઈ સનાજી પરમાર લખેલું છે. ત્યારે મેઘરજ પોલીસે અકસ્માત કરનાર પોલીસ સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.